નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરની એલેમ્બિક વિદ્યાલયમાં ગોરવા પોલીસ દ્વારા રાષ્ટ્રીય ખેલ દિવસની ઉજવણી કરાઈ. રાષ્ટ્રીય ખેલ દિવસ નિમિત્તે ગોરવા પોલીસ સ્ટેશન દ્વારા એલેમ્બિક વિદ્યાલય ખાતે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મદદનીશ પોલીસ કમિશનર આર ડી કવા અને ગોરવા પોલીસ ઇન્સ્પેક્ટર કે એન લાઠિયા ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓમાં રમતગમત પ્રત્યે જાગૃતિ વધારવા અને ટ્રાફિક નિયમોનું પાલન કરવા માટે પ્રોત્સાહન આપવાનો હતો. આ પ્રસંગે અધિકારીઓએ વિદ્યાર્થીઓને ટ્રાફિકના નિયમોનું પાલન કરવા અને ફરજિયાત હેલ્મેટ પહેરવા અંગે શપથ લેવડાવ્યા હતા. તેમણે વિદ્યાર્થીઓને પોતાના વાલીઓ અંગે અને સગા સંબંધીઓને પણ ટ્રાફિકના નિયમોનું પાલન કરવા અને હેલ્મેટ પહેરવા માટે સમજાવવામાં આવ્યું હતું. આ પહેલનો હેતુ રસ્તા પરની સુરક્ષા વધારવાનો અને અકસ્માતો ઘટાડવાનો છે. આ કાર્યક્રમ દ્વારા પોલીસ વિભાગે સમાજમાં સકારાત્મક સંદેશો ફેલાવવાનો પ્રયાસ કર્યો છે.
ટુ વ્હીલર ચલાવતી વખતે હંમેશા હેલ્મેટ પહેરીશ. હું ફોર વ્હીલર ચલાવતી વખતે હંમેશા સીટ બેલ્ટ બાંધીશ. હું ડ્રાઇવિંગ કરતી વખતે મોબાઈલ ઉપયોગ નહીં કરું. હું ઓવરસ્પીડ ડ્રાઇવિંગ નહીં કરું. હું રોંગ સાઈડ ડ્રાઇવિંગ નહીં કરું. હું સાથી નાગરિકોની સુરક્ષા રાખીશ અને માર્ગ સલામતી માટે હંમેશા મારું યોગદાન આપીશ. જય હિન્દ. Thank you.
મજબૂત અને ભાવનાત્મક રીતે સંતુલિત બનાવીશ. હું મારા પરિવાર અને મિત્રોને દરરોજ રમવા અને રમતગમત અને તંદુરસ્તીની પ્રવૃત્તિમાં ભાગ લેવા માટે પ્રોત્સાહિત કરીશ. હું જે પણ રમત રમું છું તેમાં શ્રેષ્ઠતા, સન્માન અને મિત્રતાના ઓલિમ્પિક મૂલ્યોને આત્મસાત કરવાનો પ્રયાસ કરીશ. જય હિન્દ. ભાઈઓ તથા હું અત્રે ઉપસ્થિત એલેમ્બિક સ્કૂલના પ્રિન્સિપાલ શ્રી ભરત પરમાર સરનો હૃદયપૂર્વક આભારી છું કે આજે નેશનલ સ્પોર્ટ્સ ડેના મોકા ઉપર અમારા એક નાના એવા એક જ શોર્ટ કોલથી એમણે આટલું સરસ આયોજન કરી અને આપ બધા બાળકોને અત્રે ઉપસ્થિત રાખ્યા. આજે અહીંયા આવવાનો સ્પેશિયલ અમારો પર્પઝ એટલો છે કે તમે બધા બાળકો છો, એ સ્પોર્ટ્સ પ્રત્યે થોડાક જાગૃત બનો. જે પણ તમે રમત રમતા હો એમાં રાજ્ય સરકાર ઘણી બધી સહાય કરી રહી છે, ઘણી એમને ફેસિલિટી પૂરી પાડી રહી છે, તો એ બધાથી આપ અવગત થાઓ અને સ્પોર્ટ્સને તમે તમારું કેરિયર બનાવીને તમારી કારકિર્દી પર બનાવી શકો છો.